સુના દિલના રે નગરની કરુવા.
તો મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં કોઈ ચર્ચામાં હોય ને તો તે છે મારા ભાઈ પૂનમબેન ઠાકોર અને ભરતભાઈ ઠાકોર. અને મારા ભાઈઓ, તમે આ અમારા ઘણા વિડીયો જોયા હશે કે તેમની ચર્ચાનું કારણ શું છે. અને મારા ભાઈઓ, ના ખબર હોય તો તમને અમે જણાવી દઈએ કે જે મિત્રો પૂનમબેન ઠાકોર મિત્રો જે સોશિયલ મીડિયામાં ખૂબ જ પોપ્યુલર હતા અને તેમના પતિ ભરત ઠાકોર મિત્રો જેમના પર બે મર્ડરનો આરોપ લાગ્યો છે. તો મારા ભાઈ, વિડીયો છેલ્લે સુધી જોજો, કેમ કે તમારા માટે આવા નવા વિડીયો લાવતો રહીશ. મારા ભાઈ, તમને જણાવી દઈએ કે જે પૂનમબેન ઠાકોર મિત્રો જેમણે હમણાં જ ભાભર શહેરમાં મિત્રો પૂનમ સાડી શોરૂમ ખોલ્યો હતો, મિત્રો મોંઘી ગાડીઓ લાવ્યા હતા. અને મારા ભાઈઓ, અત્યારે મિત્રો તેમના પતિ ઉપર મિત્રો આરોપ લાગ્યો છે અને મિત્રો તેમનું અફેર હોવાનો ખુલાસો પણ થયો છે. તો મારા ભાઈઓ, અત્યારે જે ગીત વાયરલ થઈ રહ્યું છે તેના વિશે વાત કરવાના છીએ. તો મિત્રો પૂનમબેન ઠાકોરે જે જ્યારે મિત્રો તેઓ ફેમસ હતા ત્યારે મિત્રો આ ગીત ગાયું હતું અને અવારનવાર આવા વિડીયો મિત્રો તેઓ નાખતા રહેતા હતા. અને આ વખતે પણ મારા ભાઈઓ તેમણે એક ગીત નાખ્યું હતું, તેનો મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો બસ મારા ભાઈ, આટલો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી નાખો, ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વિડીયો સાથે.